વડોદરા કોર્પોરેશનની સામાન્ય સભામાં ભારે હોબાળો, સભા વચ્ચે બરખાસ્ત કરવામાં આવી. વડોદરા મહાનગરપાલિકાની આજે મળેલી સામાન્ય સભા ભારે હોબાળા વચ્ચે અધવચ્ચે પૂરતી કરવી પડી હતી. સભા શરૂ થતાં જ કોંગ્રેસના કોર્પોરેટર વિશ્વામિત્રી નદીમાં માનવ સર્જિત પૂર હોવાનો આક્ષેપ કર્યો, જેને પગલે ભાજપના કોર્પોરેટરો ભારે વિરોધ પર ઉતરી આવ્યા. બંને પક્ષ વચ્ચે વાદ વિવાદ વધતા કોંગ્રેસના કોર્પોરેટરોમાં વેલમાં ઉતરી આવ્યા હતા. ઉદ્ભવેલી અરાજકતા સ્થિતિ વચ્ચે મેયર તમામ દરખાસ્તો પર તાત્કાલિક મતદાન કરાવ્યું અને બહુમતીથી દરખાસ્તો મંજૂર કરાવ્યા પછી બેઠકને બરખાસ્ત કરી દેવામાં આવી. આ ઘટનાથી નારાજ થયેલા કોંગ્રેસ કોર્પોરેટરોએ મેયરની કાર્યપદ્ધતિ સામે ગુસ્સો વ્યક્ત કર્યો હતો અને આક્ષેપ કર્યો કે અમારી રજૂઆત સાંભળવી ન પડે એ માટે ભાજપે હોબાળો સર્જી સભા બરખાસ્ત કરી દીધી. સ્થાનિક સ્વરાજ્યની આ મહત્વપૂર્ણ બેઠક રાજકીય તકરાર વચ્ચે ઘસાઈ ગઈ અને ઘણા મહત્વના મુદ્દાઓ ચર્ચાવિહીન રહી ગયા.
એટલે જે વડોદરા મહાનગરપાલિકામાં જે સામાન્ય સભામાં જે પ્રક્રિયાથી કામો લેવામાં આવતા હોય છે, આ કામો ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે. દરેકે દરેક પક્ષ પોતપોતાનો મત રજૂ કરવા માટે દરખાસ્ત ચડાવતા હોય છે, ત્યારે આ દરખાસ્ત ચડાવી અને ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે અને ત્યારબાદ કામો સર્વાનુમતે મંજૂર કરવા અથવા અથવા તો વોટિંગ દ્વારા મંજૂર કરવા કે પછી મુલતવી રાખવા, આ જે પણ પ્રક્રિયા હોય છે એ પ્રક્રિયા ફોલો કરવામાં આવતી હોય છે. એ પ્રમાણે આ પ્રક્રિયા ફોલો કરવામાં આવી છે.
બેન, એટલે નાગરિકો ખોટા છે ને ત્યાંના ભાજપના વોર્ડના ઉપપ્રમુખ બી ખોટા છે. માણેજા ગામના લોકો વિરોધ કરી રહ્યા છે કે આ રોડ પધરાવવામાં આવી રહ્યો છે, એ ભાજપે આનામાં સપોર્ટિવ વોટિંગ કર્યું છે અને આજે વોટિંગથી એ મંજૂર થયું છે. તો માણેજા ગામના લોકો કહે છે કે એમના હકનો રોડ છે, એ તો તમે કંપનીને પધરાવી રહ્યા છો, તો પછી એને મંજૂર કરીને વોટ કરી દેવામાં આવ્યું છે. ત્યાંના સ્થાનિકો, માણેજા ગામના લોકો વિરોધ કરી રહ્યા છે.
મેં કહ્યું તેમ કે વડોદરા મહાનગરપાલિકાના સર સયાજીરાવ સભાગૃહમાં બેસતા પ્રત્યેક પક્ષ પોતપોતાનો મત દરેકે દરેક સયાજીરાવ સભાગૃહમાં બેસતા ઓલ સેવન્ટી સિક્સ કાઉન્સિલર પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા પોતાના વિચાર, પોતાના મત અને જે પણ પોતાનો અભિપ્રાય છે તે દરખાસ્ત દ્વારા રજૂ કરતા હોય છે. અને આ દરખાસ્તની અને આ દરખાસ્ત ચડાવવાની, સભામાં લાવવાની અને એની જે પૂર્ણ પ્રક્રિયા હોય છે, અત્યાર સુધી વડોદરા મહાનગરપાલિકામાં જે પ્રક્રિયાથી સભાનું સંચાલન કરવામાં આવતું હોય છે તે જ પ્રક્રિયા પ્રમાણે આ સંચાલન કરવામાં આવ્યું છે. સાથી પક્ષ દ્વારા એમની દરખાસ્ત રજૂઆત કરવામાં આવી હોય અને શાસક પક્ષ દ્વારા પણ તેમની દરખાસ્ત ચડાવવામાં આવેલ હોય છે અને ત્યારબાદ જે પ્રક્રિયા, જે પ્રણાલીગત પ્રક્રિયા છે તે મુજબ આજરોજ સભામાં આ કામો હાથ ઉપર લઈ અને પૂર્ણ કરી અને પછી ત્યારબાદ આ સભા પૂર્ણ થયેલી જાહેર કરવામાં આવી છે.
બેન, ત્યાંના
ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં વડોદરાને અનેક ઉપનામ મળ્યા.
ખડોદરા, મચ્છર નગરી, પૂર નગરી, મગરોની નગરી, આ તમામ ઉપનામ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચાર અને મિસમેનેજમેન્ટના કારણે થયા છે. આજે શહેરનો એક રસ્તો એવો નથી જ્યાં તમે વાહન ચલાવોને ખાડો ના હોય. શહેરમાં એક વિસ્તાર એવો નથી જ્યાં કન્ટામિનેટેડ પાણી ના હોય કે ત્યાં ડ્રેનેજના પ્રશ્ન ના હોય. તો આ વડોદરા શહેરની આ દુર્દશા કરવામાં જે જવાબદાર છે તેવા સત્તાધીશો, જ્યારે આજે કોંગ્રેસના કાઉન્સિલર્સ પૂછે છે કે તમે વિશ્વામિત્રીમાં પૂર નિવારણ માટે શું કર્યું, જ્યારે તમે સો સો કરોડ રૂપિયા વાંચીને માટી ખોદી છે તો એ માટી ક્યાં ગઈ? તમે એના ચાર સવા ચાર કરોડ ખર્ચીને સર્વે કરાવ્યા છે, તો સર્વેના આધારે જે દબાણો આવ્યા છે દબાણો ક્યારે દૂર કરશો? અગોરાની ઉપર ખાલી તમે ક્લબ હાઉસ દૂર કર્યું, એની દિવાલ ક્યારે દૂર કરશો? પણ આ પ્રશ્નોના જવાબ એમની પાસે નથી. જવાબ આપે તો એમના ભ્રષ્ટાચાર ખુલ્લા થાય. એટલે સભા આટોપવાની આ નવી સ્ટ્રેટેજી છે. સભા આટોપવાની સ્ટ્રેટેજીના ભાગરૂપે પહેલાં બે સભાની એક સભા કરી, હવે એક સભામાં એમના જ સત્તાધીશો, એમના જ પદાધિકારીઓ હોબાળો કરે, ચોવીસ મિનિટમાં સભા આટોપી લેવાની, એટલે કોઈના પ્રશ્નના જવાબ આપવા જ ના પડે. ચુમ્માલીસના કલમના પ્રશ્ન એક એક વર્ષથી પૂછ્યા છે, એના બી જવાબ નથી આપી શકતા. ત્યારે હવે વડોદરાના નાગરિકોને વિચારવાની જરૂર છે.
ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ત્રીસ વર્ષથી વડોદરા શહેરમાં, ગુજરાતમાં તમે જુઓ કે વારંવાર વડોદરા શહેરમાં પૂર આવી જાય, નિર્દોષ નાગરિકો એમાં જાન ગુમાવે, જાનમાલનું નુકસાન થાય, કરોડોનું લોકોને આર્થિકનું નુકસાન થાય, લોકોના મોટર વ્હીકલો બગડી જાય, ટીવી બગડી જાય, ફ્રીજ બગડી જાય, લોકોના મકાનોના ફર્નિચર લાખો લાખો રૂપિયાના બગડી જાય, લોકો નોકરી ધંધે ના જઈ શકે. આ પરિસ્થિતિમાં ગયા વખતે જે પરિસ્થિતિ થઈ વડોદરા શહેરમાં, એટલે કમિશનરને અને મેયરને મેં પ્રશ્ન પૂછ્યો કે ભાઈ, આ વખતે તમે વડોદરા શહેરમાં શું કામગીરી કરી વિશ્વામિત્રીની અને કેટલી કામગીરી બાકી છે તે અમને જણાવો. પરંતુ આ સત્તાધીશો સત્તાના નશામાં આજે ચકનાચૂર થઈ ગયા છે અને માત્ર ને માત્ર હિટલરશાહી વલણ અપનાવી લોકશાહીની હત્યા કરી, વિરોધ પક્ષનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરી અને આજે સભાને તાત્કાલિક કામો લઈ અને વિરોધ પક્ષનો અવાજ નહીં સાંભળી અને કામો મંજૂર કરી અને સભા છોડીને મેયર જતા રહ્યા છે. આજનો દિવસ આ કાળા અક્ષરે લખાશે.